જીઆઇડીસીના બાલાજી એવન્યુ સહિતની સોસાયટીઓ નજીક તંબુ બાંધી રહેતા શ્રમિકોના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. રાત્રિના અચાનક જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા 25થી વધુ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. ગેરકાયદેસર દબાણકર્તાઓ દ્વારા હેરાનગતિના આક્ષેપ કરી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ કરનાર લોકો દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપના પગલે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણ હટાવવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણનો રાફડો ફાટ્યો છે, ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેના પગલે શ્રમિક વર્ગના કેટલાક લોકોએ જીઆઈડીસીમાં આવેલ બાલાજી એવન્યુ સહિતની સોસાયટી નજીક 25થી વધુ કાચા બાંધકામ તંબુ બાંધી રહેઠાણ શરૂ કર્યું હતું. જોકે આ લોકો દ્વારા સોસાયટીના કેટલાક રહીશોને હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગતરોજ રાત્રિના સમયે વિવાદ સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં જ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગેરકાયદેસર દબાણો દૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરી તેને દબાણ હટાવ્યા હતા. તો બીજી તરફ શ્રમિક વર્ગના લોકોએ તંત્રની આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને તેમને રહેવા માટે વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
आपका नाम क्या है?
सर, मेरा नाम राम मिलन।
जी, क्या हुआ था आपके साथ?
सर जी, मैं उधर पेशाब करने गया और ये लोग लगे हमको मारने।
कौन कौन था, कितने जन आपको मार रहे थे?
सर, दो तीन आदमी थे लोग।
तो आपको कहाँ मारा था?
मेरे कान पर सर जी मारे थे लोग।
कैसे मारा?
आँख पर भी मारे थे और झाड़ू और डंडा जो भी पाए लगे लोग पीटने मेरे को।
तो आपने पुलिस केस किया था कि नहीं किया था?
नहीं साहब, मैं कुछ नहीं किया।
क्यों मारा था आपको?
सर जी, मैं पेशाब करने गया था उधर, पेशाब अभी किया भी नहीं, अभी चैन खोलने लगा तभी वो लोग पीछे से लगे मारने, हमको पीटने लगे।
कौन था मारने वाला?
मारने वाले सर उधर है झोपड़ा वो लोग का नाम हम नहीं जानते हैं साहब।
મારું નામ હર્ષ છે. હું બાલાજી એવેન્યુમાં રહું છું અને આ હમણાં થોડાક સમય મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે 6:45 જેવો ટાઈમ થાય 7 વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી. કમ્પ્લેન કર્યા પછી 10 દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને, એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે. એટલે આ રીતે આપણને
એરિયા ઓથોરિટીની જગ્યામાં આવી રીતના કેટલાક ગેરદબાણો પણ છે, બરાબર? આ કમ્પ્લેન કરવામાં આવી તો અગાઉ પર કોઈ કિસ્સો બન્યો હતો?
આવી રીતના તો મહિના દિવસે સાહેબ ચાલુ હતું. પછી એક હદ એવી થઈ, આપણી સહનશક્તિની બહાર ગયું કે આપણને એવું કહે કે તમે ઘરમાં વયા જાઓ, એમ ઘરની અંદર વયા જાઓ ને અંદર જઈને કાન બંધ કરી દો, ત્યાં સુધીની આપણને ગાળ દઈને કહેવામાં આવેલું હતું.
મારામારીનો કોઈ કિસ્સો બનેલો હતો?
અંદર નીચે જે ભાઈ રહે છે દુકાનવાળા, એમની સાથે મારામારી થઈને ગાળો બી બોલતા હતા. આપણે એમને પ્રેમથી કીધું કે ભાઈ, તમે ગાળો ના બોલો.
તમે આગળ શું પગલાં ઉઠાવ્યા?
હા?
આગળ કોને જાણ કરી?
આગળ આપણે એક એ થયું પછી આપણે સીધી ને સીધી નોટિફાઈમાં કમ્પ્લેન આપી અને નોટિફાઈ તરત એક્શન લીધું આ.
ચાલો, ડન.
નાના નાના છોકરાને એમ કે કે તમે જાલે જાલે ફેંકી દો, તમે અમારું કરીને જને છે, આવું છે, આવું બોલ, બધા નોટિફાઈ સર એવું બોલે. અમે ગરીબ માણસ ક્યાં જઈએ રહેવા માટે? હવે રોડ પર રહેલા છે એ લોકો. આવે તો દાડે કેવું જોઈએ ને અમારે કે તમે જતા રહો, તો દાડે નહીં કીધું. હવે રાતના આવીને અમને ધક્કા મારે, આ કરે, અમે ક્યાં જઈએ સાહેબ અમે?
બેન, તમને અગાઉ પણ ખાલી કરવા કીધું હતું?
કીધેલું નહીં અમને. અમને અહીંયા અમને સામેથી ખાલી કરાયું. અમે રોડ પર આવીને પડ્યા તો અમને કીધું નહીં કે તમે ખાલી કરી દો, એવું અમારે નહીં બોલ્યા. પણ અમને કીધું બી નહીં કે તમે ખાલી કરો.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના 9 વાગ્યા છે તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો તઈ જોઈએ.
અમારે કઈ મળતું બી નહીં.
અત્યારે અમને કોઈ અત્યારે સહારો નથી આપતા સાહેબ, કોઈ સહારો આપતા નથી. ભાઈ, આ ખોટું પડે છે. અતિશય આટલું હેરાન કરીને પછી એમને શું મળે છે? ગરીબ લોકો છે, અમે તમારી જમીનને કબજો નહીં કરે, ગરીબ માણસ છે. તમે જ્યારે બી તમારી સરકારી કઈ બી કામ ઉઠાવો તો અમે ખાલી કરશો, પણ અત્યારે કોઈ કામ નથી. વગર જોતું આ પેન્સિલ કરી મૂકી છે.
મજૂરી વાળા છે સાહેબ.
ગરીબ લોકો છે, કઈ જાય બોલો?
મારો.